ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું સ્વીટ કોર્ન પનીરનું શાક. તો એના હારું આપણે આ બે મકાઈને દાણા કાઢીને લીધા છે અને પનીર તો અઢીસો ગ્રામ આપણે પનીર લીધું છે અને ત્રણ ડુંગળી આપણે આ રીતે કાપીને લીધી. અને આમાં આપણે લાલ મરચું નથી વાપરવાના, એટલે લીલા મરચાં વધારે લીધા અને લીલી હળદર લીધી, આદું થોડુંક લીધું ને એક ગાંઠિયો લસણ નીકળ્યું આ રીતે. તો આટલું આપણે લીધું. તો મરચાં તમે તમારા હિસાબે તીખાસ પ્રમાણે નાખી શકો. થોડાક લીલા ધાણા લીધા છે અને અડધો કપ જેટલું આપણે દહીં લીધું અને બે ચમચી મલાઈ લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, બ્લેક પેપર અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને તેલ જોહે. તો પહેલાં આપણે આ બધું પીસી લેવું મિક્સરમાં અને ગ્રેવી બનાવી લેવું. તો આદુ, મરચાં, લસણ અને હળદર આ બધું આપણે આ રીતે નાની જારમાં લઈ લેવું અને આમાં જરૂર પડે તો થોડુંક પાણી નાખીને પીસી લેવું અને ડુંગળી પીસી લેવું. તો એને આપણે એકદમ ગ્રેવી જેવું બનાવી લેવું ડુંગળીનું. આ રીતે ત્રણ ડુંગળી આપણે લીધી અને મકાઈ, તો મકાઈ આપણે મિક્સર જારમાં લઈને પીસી લેવું આ રીતે. તો એક વારમાં પીસાય તો ભલે, નહીં તો બે વાર થોડી થોડી એને પીસી લેવું. થોડીક રાખશું આપણે ઉપરથી ગાર્નિશ માટે, ખાલી બે ચમચી જેટલી જ. આ બધું આપણે પીસી લેવું. તો બધું આપણે પીસી લીધું છે એકદમ સરસ. મકાઈ આ રીતે પીસી લીધી અને આદુ, મરચાંને લસણને હળદર એ આપણે બધું પીસી લીધું અને ડુંગળી એને એકદમ ઝીણી પીસી લીધી સારી રીતની. તો આ બધું આપણે અત્યારે સાઈડમાં રહેવા દેવું. અને આ એક કઢાઈ લીધી છે, એમાં થોડુંક તેલ મૂકશું. તો થોડુંક આ રીતે બે ચમચી જેટલું થોડુંક ગરમ થવા દેવું. તો ત્યાં સુધીમાં આપણે પનીરના ટુકડા કરી લેવું. તો તમે જે સાઈઝના કરવા હોય એ સાઈઝના ટુકડા કરી શકો. અને આપણે આ રીતે થોડાક લાંબા કરશું. તો બધું પનીર આ રીતે કાપી લેવું. તો પનીર આપણે આ રીતે ટુકડા કરી લીધા અને તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો ગેસ ધીમો કરી દીધો. તેમાં આપણે થોડોક આ મસાલો નાખશું, આદુ, મરચાં અને લસણ એ બધું થોડોક જ નાખશું આ રીતે. તો હવે એમાં આપણે આ પનીરના ટુકડા શેકી લેવું. ધીમો ગેસ રાખીને બધું પનીર આમાં લઈ લેવું.
આને શેકી લેવું આપણે થોડીક વાર, થોડોક આનો કલર ચેન્જ થાય એવું એને શેકી લેવું. એટલે પનીરમાં બધો મસાલાનો સ્વાદ આવી જાય. તો બધું શેકી લેવું. તો પનીરને આપણે આ રીતે થોડો કલર ચેન્જ થાય એવું શેકી લેવાનું. તો આને આપણે ઉતારી લેવું હવે નીચે, અને બીજું તેલ ગરમ મૂકશું ગ્રેવી માટેનું. તો આમાં આપણે અડધા ચમચા જેટલું તેલ નાખશું અને ગરમ થવા દેવું. તો એમાં તેલ ઓછું નાખ્યું તો આપણે આ તેલ આમાં લઈ લેવું મસાલાવાળું. આને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં પહેલાં આપણે નાખશું આ બધું આદુ મરચાં અને લસણ ને બધું વાટ્યું હતું એ થોડીક વાર ફેરવી લેવાનું આ રીતે તેલમાં. હવે આપણે આમાં નાખી દેવું આ ડુંગળીની પેસ્ટ. તો ડુંગળીને થોડીક વાર પાકવા દેવું. હવે એકથી બે મિનિટ જેવું પકાવી લેવું.
તો આ ગ્રેવીને આપણે આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવવાની આ રીતના. હવે એમાં મસાલા નાખી દઉં આપણે, મીઠું નાખી દઉં સ્વાદ પ્રમાણે. થોડુંક મીઠું આમાં વધારે જોઈએ, કેમ કે ડુંગળીની મીઠાશ હોય અને આપણે આ સ્વીટ કોર્ન છે એમાંય મીઠાશ હોય, એટલે થોડુંક જોઈએ મીઠું. તીખાની ભૂકી, મરી પાવડર અને ધાણા જીરું, આ બધું મિક્સ કરી લઉં. તો એમાં આપણે નાખી દઈશું મકાઈ પીસેલી. તો આને મિક્સ કરી લઈશું. મકાઈને થોડીક વાર પકાવી લઈશું આમાં બે મિનિટ. તો મકાઈને આપણે થોડીક વાર પકાવી લીધી આ રીતે. તો હવે આમાં આપણે નાખી દઈશું દહીં ને મિક્સ કરી લઈશું બધું બરાબર. ગેસ થોડોક ધીમો કરી નાખીશું, એકદમ હલાવીને મિક્સ કરી લઈશું આને આ રીતે. થોડાક લીલા ધાણા નાખી દઈશું. થોડુંક આપણે એમાં પાણી નાખીશું, થોડીક ગ્રેવી પાતળી કરવા સારું. આ રીતે અડધો કપ જેટલું. થોડીક વાર આને ઉકળવા દેવું. તો એને જોઈ લઈએ, થોડીક વાર બે મિનિટ જ એને પકાવવાનું.
તો હવે આપણે આમાં નાખી દેવું મલાઈ. હવે આમાં પનીર નાખી દેવું આપણે. પનીર નાખીને થોડીક વાર એને ઉકાળી લેવું આપણે. તો આને મિક્સ કરી લેવું આ રીતે. થોડીક વાર અમે પનીરમાં આમાં પકાવીશું. મસાલામાં પનીરને થોડીક વાર રહેવા દેવું ઢાંકીને, એટલે એકદમ બધું ફ્લેવર એમાં આવી જાય એકાદી મિનિટ માટે. જોઈ લઈએ હવે, એકદમ મસ્ત થઈ ગઈ ગ્રેવી. તો તમારે ગ્રેવી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે તમે રાખી શકો, પાણી નાખી શકો એમ. તો થોડાક હજી ધાણા નાખી દેવું, ગેસ બંધ કરી દેવું, નીચે ઉતારી લેવું અને આપણે કાઢી લેવું પ્લેટમાં એક. તો આની ગ્રેવી એકદમ સરસ ટેસ્ટમાં મસ્ત લાગે છે. તો આને આપણે ઉપરથી થોડુંક પનીર નાખશું છીણીને, અને મકાઈના દાણા થોડાક ખાલી ગાર્નિશ માટે.
તો તૈયાર છે આપણું સ્વીટ કોર્ન મકાઈ અને પનીરનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ સ્વીટ કોર્ન મકાઈ અને પનીરનું શાક.